આજે રમજાન ઈદ. આજે મુસ્લિમ બિરાદરોનો રમજાન ઈદનો તહેવાર હોવાથી surat શહેરના અલગ અલગ જગ્યા પર રમજાન ઈદની નમાજ અદા કરવામાં આવી હતી. ત્યારે વહેલી સવારે આજે રાંદેર સ્થિત ઈદગાહ ખાતે પણ નમાજ અદા કરવામાં આવી હતી, જેની અંદર હજારોની સંખ્યામાં મુસ્લિમ બિરાદરો સફેદ વસ્ત્રો અને માથા પર કલાત્મક ટોપી પહેરી નમાજ અદા કરી હતી. ત્યારે મહાનુભાવોએ આ પ્રમાણે જી ટ્વેન્ટી ફોર ચેનલ સાથે વાત કરી હતી. નમસ્કાર દર્શક મિત્રો, સૌપ્રથમ તો મુસ્લિમ બિરાદરોને ઈદ મુબારક. બે હજાર ચોવીસના રમજાન મહિનાની આજે ઈદ છે, એટલે કે રમજાન ઈદ છે. ત્યારે આપણે surat શહેરના રાંદેરના ઈદગાહ વિસ્તારની અંદર છીએ. અહીંયા હજારોની સંખ્યામાં મુસ્લિમ બિરાદરો અત્યારે સફેદ વસ્ત્રો અને કલાત્મક ટોપી પહેરી અને અહીંયા ઉપસ્થિત થયા છે. નમાજ તેને હમણાં અદા કરી છે. હજારોની સંખ્યામાં અત્યારે લોકો ઉપસ્થિત છે. surat શહેર પોલીસ દ્વારા પણ સખત બંદોબસ્ત સારી રીતે રાખવામાં આવ્યો છે. હમણાં થોડી જ વારમાં આ લોકો નમાજ અદા કરી હમણાં બહાર નીકળશે ત્યારે મહાનુભાવ શું કહી રહ્યા છે આપણે જાણીએ. હા, નમસ્કાર કારી સાહેબ, આજે બે હજાર ચોવીસનો જે રમજાન ઈદનું છે,
હા જી જી રમઝાન ઈદનો આજે પર્વ હતો. અમારી નમાઝ હતી ઈદગાહની અંદર. રાંદેરની ઈદગાહ હિસ્ટોરિકલ ઈદગાહ કહેવાય અને એની અંદર બહુ મોટું માનવ મહેરામણ આવે અને લોકો નમાઝ પડે ને અતરાફના જે લોકો રહેતા છે હિન્દુ ભાઈઓ તે પણ અમને કોપરેટ કરતા છે, બકુલભાઈ કોપરેટ કરે છે અને પોલીસ કર્મીઓ બી રક્ષા હેઠળ બધું કરવા માટે તૈયાર રહે છે. ખૂબ જ શાંતિથી આ પર્વ પૂરો થયો અને એવી રીતે બીજા પર્વો બી એવી રીતે પૂરા થશે અને ઈદગાહ હંમેશા ચાલુ રહેશે. આપ મને સવાલ પૂછો છો તે બદલ હું તમારો આભારી છું.
કારી સાહેબ, આજે કેટલા બિરાદરો હશે આજે?
આજે મને લાગે પચીસથી ત્રીસ હજાર સુધીના માણસોએ નમાઝ પડી છે ને એના કરતાં વધુ બી આવવાનો ચાન્સ હોય, પણ હવે બીજી મસ્જિદો બી ખોલવી પડી કારણ કે આપણને જગ્યા નાની પડે છે, એટલા માટે આપણે મજબૂર છીએ. તો પચીસથી ત્રીસ હજારનો અમારો અંદાજો છે કે લોકો નમાઝ પડી હશે.
ईद मुबारक एवरीवन. सौबान वायत कलाम.
હા, શું કહેશો આજના જે તહેવાર છે તમારો?
ईद मुबारक, हैप्पी ईद. बहुत खुश है बस.
જી ચાચા, આપનું નામ?
ईद मुबारक सबको हमारी तरफ से, और पूरा साल बेहतर जाए और रमज़ान की भी रोज़े की भी मुबारकबादी। और हम ये कहना चाहते हैं कि हमारे देश में सुख शांति अमन रहे।
હાજી, આપકા નામ?
મારું નામ જુનેદ અમીનભાઈ સાબુવાલા. સૌથી પહેલાં બધાને ઈદ મુબારક અને અમારો રમઝાન મહિનો પૂરો થયો એના માટે અમને બેહદ ખુશી છે. અને આજે અમે ઈદગાહમાં ઈદની નમાઝ અદા કરવા આવ્યા. ફૂલ પબ્લિક, ફૂલ ક્રાઉડ, મજા આવી ગઈ અહીંયા. ને અમે તમારા જી ટ્વેન્ટી ફોર માટે બી દુઆ કરીએ છીએ કે તમારી ચેનલ ફર્સ્ટ ક્લાસ ચાલે. ને પોલીસ લોકોએ બી અમારે કોમને બહુ સાથ સહકાર આપ્યો, એમને બી અમે ખૂબ એ કરીએ છીએ કે ભાઈ, તમે અમને સપોર્ટ કર્યો.
હાજી, આપકા નામ? નામ બોલો.
अब्दुल्ला जुनैद साबुवाला,
क्या कहना चाहेंगे आज के दिन के लिए?
ईद मुबारक।
हाँ जी।
मोहम्मद तड़पीसवाला, ईद मुबारक।
મિત્રો, હમણાં જે કારી સાહેબે એમને વાત કરી અને દુઆ પણ કરી છે દેશ અને દુનિયા માટે. બીજા મહાનુભાવો અહીં ઉપસ્થિત છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
હા, પ્રોફેસર સુલ્લુ ભરૂચા, પ્રેસિડેન્ટ ઈદગાહ.
આજે બે હજાર ચોવીસની ઈદ છે, ખૂબ ખુશનુમા માહોલની અંદર આજે ઉજવણી કરવામાં આવી રહી છે.
યસ, દર વર્ષની માફક ચાલુ સાલે પણ કોઈ પણ જાતના વિવાદ વગર સાયલન્ટ રીતે ગુપ્ત આવીને ગુપ્ત ચાલી જવું, કોઈ સ્લોગન નહીં, કોઈ સૂત્રો ઉચ્ચાર નહીં. અને તમે જોઈ શક્યા હશો કે વર્ષો વર્ષથી સમગ્ર દક્ષિણ ગુજરાતના જે કંઈ નમાઝીઓ છે તે અહીંયા આસ્થા રાખે છે અને અહીંયા જ આવે છે. ટેમ્પો ભરી ભરીને સવારે ચાર વાગે ને રાતે અહીંયા આવી જાય છે. એટલે બહુ આનંદની વાત છે અમારી સંસ્થા માટે અને રાંદેર માટે.
હાજી, આપનું નામ?
મારું નામ શોએબ સુરતી, હું જોઈન્ટ સેક્રેટરી છું.
હા શોએબભાઈ, શું કહો છો?
બસ આ આટલો મોટો મેળાવડો જમા થયો અને ખૂબ જ શાંતિપૂર્વક પૂરો થઈ ગયો, એનાથી વિશેષ કંઈ કહેવું નથી.
હાજી બકુલભાઈ સાહેબ, આપણે તો દર વર્ષે તમારી અહીંયા સેવા હોય જ છે.
હા, હવે એક વોલન્ટિયર તરીકે અહીંયા આવું છું. વર્ષોથી આ જગ્યા ઐતિહાસિક જગ્યા છે. ગામખડી અને ઈદગાહના મેદાન તરીકે આ જગ્યા ઓળખાય છે. વર્ષોથી આપણે ખાસ કરીને આ ઈદ ઉપર નમાજી ભાઈઓ અહીંયા મોટી સંખ્યામાં લગભગ પાંત્રીસ હજારથી પચાસ હજારની સંખ્યામાં અહીંયા બધા ભેગા થાય છે અને એમની નમાઝ અહીંયા અદા થાય છે. પરવરદિગાર એ નમાઝ કબૂલ કરે અને એની સાથે બધાને જ આપણા તરફથી ઈદ મુબારક મળે. ઈદ મુબારક પાઠવું છું બધાને.
હાજી ઇમ્તિયાઝભાઈ, સૌપ્રથમ ઈદ મુબારક.
ઈદ મુબારક. મારું નામ ઇમ્તિયાઝભાઈ બંબલા છે, વોર્ડ નંબર નવ, બીજેપી માઇનોરિટી પ્રેસિડેન્ટ છું. દર વર્ષની જેમ આ વર્ષે પણ અમારા જે ગવર્મેન્ટ છે બીજેપી બીજેપી ગવર્મેન્ટ અમને દર વખતે અહીંયા તહેવારોમાં સાથ સહકાર આપે છે. અમારા બકુલભાઈ માજી કોર્પોરેટર તેમજ એમના છોકરા રાજન પટેલ છે જે ચેરમેન છે, એ લોકોનો સહકાર અને આ ઈદગાહ કમિટી અહીંયા ઊભી છે. ઈદગાહ કમિટીના બધા લોકો તેમજ વોલેન્ટિયર હોય અને ખાસ કરીને પોલીસ પ્રશાસન અને એસએમસીના અધિકારીઓ જે રીતે સ્વચ્છતા અહીંયા થાય છે અને લોકો મળીને બધા ભેગા મળીને આ ઈદની ખુશી મનાવે છે. અમને રાંદેર માટે ગૌરવ છે કે હિન્દુ મુસ્લિમ સૌ ભેગા મળીને આ તહેવાર મનાવે છે.
હાજી મકસૂદભાઈ. મહેમૂદભાઈ.
મહમૂદભાઈ બપોરિયા, હું સેક્રેટરી છું. સૌ પ્રથમ તો મારે એ જ કહેવું કે શાંતિપૂર્વક પતી ગયું ને એના માટે જે જે અંદર વ્યક્તિઓએ ભાગ દીધો ને પોતેની એ હેલ્પ કરી અમુને મેનેજમેન્ટને, અને તેમાં ખાસ તૌર પર બકુલભાઈ, અહીંયાના આજુબાજુના રહીશો અને મારા અમારા વોલન્ટિયરોને હું બહુ thanks કહું છું. ને મને ઉમ્મીદ છે કે હવે પછીના વર્ષોમાં બી આ જ રીતથી બધાની મને અમુ લોકોને એ મળતી રહે.
મિત્રો, હમણાં જે જૈન સલાબ જે ચારો તરફ લોકોનો સમૂહ દેખાતો હતો, સફેદ કલાત્મક ટોપી અને સફેદ વસ્ત્રોધારી, જે આ રાંદેર ઈદગાહ સામેની તરફ આ બોર્ડ દેખાઈ રહ્યું છે, ત્યાં આ મેઇન નમાજ અદા કરવામાં આવી હતી અને લગભગ કારી સાહેબે કહ્યું તેમ પચીસથી ત્રીસ હજાર લોકો આજે નમાજ અદા કરી છે અને દેશ અને દુનિયામાં શાંતિ કાયમ રાખે તે માટે તમે પ્રાર્થના કરી હતી. જે ટનપન ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે રાંદેર ઈદગાહ, surat.